આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હા, હિતેશભાઈ બોલો છો?
હા જી,
બદલપુરથી પ્રવીણભાઈ બોલું.
બોલો બોલો પ્રવીણભાઈ.
હા હા, આપણે તમારો વિડીયો મેં જોયો, સાંભળ્યો, મને ગમ્યો.
એમ?
હા.
બરોબર બરોબર. ક્યાંથી બોલો છો?
અમારે મારે બદલ ગામ બદલપુર, બોરસદ તાલુકો, આણંદ જિલ્લો.
બદલપુર?
હા, બદલપુર.
બદલપુર,
હા, બોરસદ તાલુકો,
બોરસદ તાલુકો. હા હા. જિલ્લો કયો આવે?
હા, આણંદ જિલ્લો.
આણંદ જિલ્લો. હા હા હા,
હા હા.
બરોબર.
તમારું યુટ્યુબ સાંભળ્યું મેં તમારું એટલે.
એમ? હા હા, બરોબર.
હા, મને ગમ્યું છે. મારે લગ્ન કરવાના છે. હા,
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર ચાલીસ વર્ષ છે.
અચ્છા, ચાલીસ વર્ષ.
ફરીથી લગ્ન કરવાના, પહેલાં કર્યા હતા, છૂટું કરી દીધું છે.
સર, ઓહો, એવું છે.
હા, ફરીથી કરવાના છે. પહેલાં લગ્ન કર્યા હતા, છૂટું કરી દીધું.
હા હા. શું કારણ બન્યું હતું?
એ આઉટલાઈનની હતી એટલે.
ઓહો હો, એવું છે.
હા, આઉટલાઈનની હતી એટલે આપણે છૂટું આપે, આપણે મેં જ આપી દીધું, સામેથી જ છૂટું આપી દીધું.
બરોબર છે. તમારે ઘર સંસાર કેટલો સમય આલ્યો હતો?
અહીં આપણા કોમ. હે,
ઘર સંસાર કેટલો સમય આલ્યો હતો લગ્ન થયા પછી?
વરસ વરસ જ ચાલ્યો હતો.
અચ્છા, એક વર્ષ ચાલ્યો.
હા, એક વરસ જ ચાલ્યો.
ઓહો
પછી ધંધા અવરા થવા મળ્યા એટલે આપણને મેં જાણ્યું, એટલે મેં કીધું આ મમ્મી પપ્પાને વાત કરી, મેં કીધું આ આપણા કામનું નથી કીધું.
ઓહો, સાચી વાત છે તમારી.
હા, તો પછી અમે અમે તેડી જ નહીં,
હમ. હા હા, બરોબર છે.
આપણે છૂટું આપી દીધું.
સાચી વાત, સાચી વાત ભાઈ. શું તમે કામ કરો છો?
તમારો તમારો વીડિયો જોયો. હું મંડપનું કામ કરું છું. મંડપ છે, સાઉન્ડ છે, વાસણ છે, રસોડાના વાસણ છે.
એમ? હા હા, બરોબર.
હા,
મંડપ સર્વિસનું કામ.
અને હું એકને એક દીકરો હું એકને એક દીકરો છું.
બરાબર.
હું ઘરમાં મારા મમ્મી છે અને અમે બે જ છે, મારો દીકરો જ છે.
અચ્છા, મમ્મી દીકરા, બરાબર.
હા હા, જમીન બહુ છે નહીં,
એમ?
અડધું અડધું વીઘું જમીન છે.
ક્યાં? બરાબર. કયા સમાજમાંથી આવો છો?
હું સોલંકી છે, રજપૂત સમાજ.
એમ, રજપૂત સમાજ. હા હા હા.
હા, સોલંકી દરબાર છું અને સ્વામિનારાયણ સત્સંગી છું.
વાહ વાહ
પણ હા, બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગી છે. કોઈ આપણે વ્યસન નહીં, ડુંગળી નહીં, લસણ નહીં, કોઈ જાતનું વ્યસન નહીં,
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત કરી, બહુ સારી વાત કરી.
ચાનું વ્યસન નથી. હા હા.
વાહ. તમારું ભણતર કેટલું છે?
આ તો તો ઉંમર, હું દસ પાસ કરેલું છે.
એમ, દસ પાસ.
દસ પાસ ને સાઠ ટકા છે.
વાહ, બહુ સારું કહેવાય.
પછી આમાં મંથલી કેટલી આવક થઈ જતી હશે તમારે મંડપ સર્વિસનું તમે કરો છો એમાં?
હા હા, આમ તો ત્રીસ ચાલીસ હજાર રૂપિયા થાય.
એમ? વાહ વાહ,
હા,
સારું કહેવાય, સારું કહેવાય.
સારું કમાવું છું, મંડપમાં છે, પોતાનો જ મંડપ છે.
અચ્છા, બધું પોતાનું.
હા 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 હા
બરોબર. પછી તમારે મકાન છે એ માલિકીનું છે?
હા, પોતા મકાન પોતાનું છે.
એમ. એ કેટલા રૂમ ને કેટલું છે એ?
હા, એ તો નથી, બે જ રૂમ છે.
અચ્છા, બે રૂમ છે. પછી તમારે આને શેડ હશે ને, આ બધું મંડપ સર્વિસનો સામાન રાખવા માટેનું એવું બધું?
હા હા, એ તો છે ને, એ તો ઘર ઘર જ રાખું છું.
અચ્છા, ઘરે જ આ બધો સમાવેશ થઈ જાય એમાં?
અને ઘર જ, હા, બધો સમાવેશ થઈ જાય.
એમ? હા હા
પતરાનો શેડ મારેલો છે કે અહીંયા જ નીચે રાખું પતરા.
હા, બરોબર છે. હા, બરોબર.
ઘરની બાજુમાં જ પતરાનો શેડ મારેલો, ત્યાં જ રાખું બધું.
જગ્યા મોટી હશે ને તમારે?
હા, ખેતર ખરું ને, જગ્યા મોટી, ખેતરમાં જ રહું છું, ગામડું જ છે.
એમ? આ બધું ખેતરની અંદર જ છે, ત્યાં તમે આ બધું શેડ ને બધું ત્યાં જ રાખ્યું છે, આ માલ સામાન રાખવા માટે.
હા, ખેતરમાં જ છે. હા,
બરાબર.
ભેંસ ભેંસો રાખું છું પાછો.
ગામ કે એમ બધું પશુપાલન પણ કરો છો?
હા, પશુપાલન એ રાખું જ છું ને.
વાહ
તો એ હોય તો આગળ હે ને, દૂધ બૂધ તો ખાવા જોઈએ ને, દૂધ વેચાતું લાવવું ના પડે ને.
વાહ વાહ. ગામડાની તો મોજ છે ભાઈ. હે, ઘરનું,
હા, ગામડામાં અમારે બધા રોકડ રાખે જ, ભેંસું ગાયો બધા રાખે.
વાહ, ઘરનું ચોખ્ખું ખાવા મળે ભાઈ,
હા હા હા, ઘરનું દૂધ રોજ ચોખ્ખું ખાવા ના મળે.
સારી વાત છે.
હા, ભેળસેળ ખાવું એના કરતાં આપણે ત્યાં ચોખ્ખું ખાવું આગળ પડે.
બરાબર બરાબર.
હા
તો તમારા ફેમિલીમાં તો મમ્મી, દીકરા, ભાઈ કે કોઈ બીજું બેન કે કોઈ નથી ને?
હા, ભાઈ નથી, બહેનો ચાર છે, એ તો લગ્ન કરી દીધેલા છે એમના તો, સાસરે છે બધું.
અચ્છા અચ્છા, બેનો પણ છે. હા બરોબર, બેનો સાસરે છે.
હા, ચાર. ભાઈ નથી, હું એકલો જ છું, હું ને મારા મમ્મી છે, પપ્પા હતા એક્સપાયર થઈ ગયા છે.
ઓહો.
હા હા,
મમ્મીની મમ્મીની ઉંમર કેટલી હશે?
એ લગભગ સિત્તેર ઉપર છે, બોતેર તોતેર છે.
ઓહો. એમ તો રસોઈ પાણી બધું મમ્મી કરી લે?
મમ્મી કરે, હું ટેકો કરું જ છું.
એમ તમને બધું ફાવે?
હા, હું નવ હા, હું નવરો પડું તો રોટલી છે, શાક છે એવું બનાવી દઉં.
હા હા, બરાબર છે. હેલ્પ હેલ્પ કરો મમ્મીને.
હા, કપડાં એવું ધોવે.
વાહ, હા બરોબર.
હવે ઉંમર થઈ જાય ને હવે એમની, એટલે હવે આપણે કંઈક જુએ ને હવે.
ના ના, સાચી વાત છે.
હા તો મેં કીધું, આ તો કંઈક મળતું હોય તો મેં કીધું જોઈએ એમ.
ના ના, કરવું જ પડે ને. ના ના, સો ટકા તમારો આપણે ઓડિયો મૂકીએ, કોઈ એવું સારું પાત્ર તમને મળી જાય, બરાબર?
એવું ને.
આપણે હા બસ આપણે સારી અપેક્ષા રાખીએ કે ભાઈ આપણે ઓડિયો મૂકવાથી કોઈ જો એવું પાત્ર હોય, તમારી વાત કોઈને ધ્યાનમાં આવી જાય તો તમારો સીધો કોન્ટેક્ટ થઈ જાય.
હા, આપણે આપણે શું છૂટાછેડાવાળું છે તોય ચાલશે, છૂટું થઈ ગયેલું છે તોય ચાલશે.
હા હા, બરોબર છે. અને અમે તમારી એજ થઈ છે એટલે થોડુંક કદાચ એકાદું પાત્ર એવું હોય કે એને કાંઈ સંતાન હોય તો એવું હાલે ખરું તમારે?
હા, હાલે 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 ને, કોઈ છોકરી હશે તોય ચાલશે.
બરાબર ને? કદાચ હા બસ આ એકાદ દીકરી હોય તો તમારે વાંધો ન આવે.
હા હા, તો વાંધો ના આવે, ચાલે ચાલે.
હા હા હા, બરોબર છે, બરોબર.
આપણે સંસ્કારી જુએ છોકરી, ગરીબ ઘરની હશે ને તોય ચાલે આપણે.
બસ બસ. વાહ, હા બરોબર છે,
આપણે ખાવા પીવાનું બનાવી રાખે ને એ આપણે બસ એવું જ જોઈએ, ઘર ખુલ્લું રાખવું જોઈએ.
બરાબર છે. બસ બસ, ઘર ખુલ્લું રહે એવું થઈ જાય, મમ્મીને હેલ્પ થઈ જાય.
હા, બસ બસ.
હા હા.
હા, અને કોઈ
હવે તમારા સમાજ સિવાય, હાજી બોલો બોલો.
હા બોલો. અમારે છે ને કોઈ ઝંઝટ નહીં આગળ.
હા
અમે બધા રહ્યા, કોઈ કોઈ મગજમાં એ બધા સ્વામિનારાયણ સત્સંગી છે, આખું ગામ જ બીએપીએસ છે.
હા ભાઈ, હવે સ્વામિનારાયણ સ્વામિનારાયણ સત્સંગી તમે કીધું ને એટલે એમાં ખરેખર બધું આવી જાય. એનું કારણ છે કે બધો ઈ ઈ ઈ એક પંથ એવો છે ને, એ ધર્મ એવો છે કે બહુ ચુસ્ત છે, સમજ્યા? જરાય જરાય જેવું તેવું ન ચાલે, એને એની સમયસર એની સેવા પૂજા કરી લેવાની, એ બધી હા ચુસ્ત હોય ભાઈ, એ તો મને ખ્યાલ છે.
હા હા હા. અને ઘરની બહાર જો નીકળવાનું નહીં. અમારે બધું શાક પાણી છે, આ છે, ઈધર તીધર અનાજ કરિયાણું બધું હું જ લાવી દઉં.
વાહ વાહ વાહ, હા બરોબર છે.
હા, એટલે કોઈ મગજમારી નહીં.
બસ બસ બસ, એ બહાર નીકળવા પણ જ નહીં.
આપણે તો ઘર હા, ઘર ખુલ્લું જોઈએ બસ.
બસ બસ બસ, હા એ તો એમ જ હોય ને ભાઈ.
હા
હા, હવે મારે એમ પૂછવું હતું કે તમારે તમારા સમાજ સિવાય બીજા સમાજની કોઈ દીકરી હોય તો હાલે ખરી?
હા હા હા, ચાલે ચાલે ચાલે.
બરોબર ને? તો આપણે
હા, કોઈ અમારે તો બીજા સમાજની હશે તોય ચાલશે.
બસ એટલે આપણે એવી વાત મૂકીએ કે ભાઈ કોઈ બીજા સમાજની દીકરી હોય તો બી ચાલે, અને એકાદું સંતાન હોય, દીકરી હારે હોય, બરાબર છે?
હા હા હા, ચાલે ચાલે.
હા, છૂટું ક્યાંય થઈ ગયું હોય ને એક એકાદું સંતાન હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર?
હા, કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં.
તમારે બરાબર, તમારે એક વર્ષ ખાલી ઘર સંસાર ચાલ્યો હતો, બરાબર?
હા, એક જ વાર ચાલે તો.
હા હા, બસ કોઈ કારણોસર આવું બની ગયું તમારે.
હા, એ બની ગયું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ.
એ પાત્ર જ હતું.
જી બોલો.
હા હા, એ હોય એ પાત્ર જ નહોતું ગામનું સાહેબ.
સાચી વાત
એ છે ને આઉટ લાઇનનું હતું, એટલે આપણે શું છે, અને અમારે શું, મારા પપ્પા ગામમાં મોટા નામથી ઓળખાતા હતા, કોઠારી તરીકે ઓળખાતા હતા.
છે એમ? હા હા,
હા, મંદિરના કોઠારી હતા, આપણે બદલપુર મંદિરના કોઠારી હતા.
વાહ વાહ વાહ, બરોબર બરોબર.
આ કોક એવું કહે કે કોઠારી છોકરાની ઘેરથી આવા લખણવાળા, તો આપણું નાક રે.
હા, નો રે નો રે, બરોબર છે,
એટલે પછી આપણે મેં આપી દીધી છૂટી. મેં કીધું ચલો તું તારા રસ્તે, હું મારા રસ્તે, બરાબર.
સાચી વાત છે તમારી.
હા,
બસ. પછી આ તમારું જે ગામ છે એ કેવું, કેટલી વસ્તી હશે તમારા ગામની?
અમારું ગામ પંદર હજારની વસ્તી છે.
એમ પંદર હજાર, મોટું ગામ છે.
પંદર પંદર હજારની વસ્તી છે, લગભગ ત્રણથી તો ચાર હજાર તો શિક્ષકો છે.
હમ એમ? હમ વાહ વાહ વાહ
હા, મિનિમમ તો ત્રણ હજાર તો શિક્ષકો, એક એક ઘરે તો બબે ત્રણ શિક્ષકો જોવા મળે,
વાહ વાહ વાહ, બહુ
બબે ત્રણ શિક્ષકો જોવા મળે. ગુજરાતમાં કોઈ જગ્યા આવું નહીં ગામ હોય કે ત્રણ હજાર શિક્ષકો નીકળે.
વાહ વાહ, એમ. ઓહો, ત્રણ હજાર શિક્ષકો ગામની અંદર. હા હા,
ગામની અંદર ત્રણ હજાર શિક્ષકો છે, ઘરે ઘરે શિક્ષકો છે, એ બધા શિક્ષક બધા સંસ્કારી છે બધા.
વાહ વાહ વાહ,
હા,
સંસ્કારી સંસ્કારી એટલે શિક્ષકો એટલે એમાં કાંઈ ઘટે જ નહીં બધી રીતે એનું.
કાંઈ ઘટે નહીં,
હા, ના ના, સારી વાત કહેવાય.
બધા શિક્ષકો છે. એક ઘેરમાં તો બબે ત્રણ શિક્ષકો મળે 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 મળે.
વાહ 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 વાહ
હવે ભણતર એ સારું છે.
વાહ ભાઈ વાહ, બરોબર,
હા, અમારે તો શું પ્રમુખ સ્વામી આવ્યા પછી બહુ સારું થઈ ગયું.
બહુ સરસ. એમ? હા હા, તમારા ગામમાં આવેલા?
હા હા બીએપીએસના પ્રમુખ. હા, અમારા ગામમાં આવેલા, મારા ઘરે આવેલા.
ઓહો, પધરામણી કરી હતી હે?
હા, પધરામણી કરી, નાસ્તો પાણી કરેલા અમારા ઘરે.
વાહ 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 વાહ.
હા
ધન ઘડી ધન ભાઈ તમારા. બીજું હું એવા સંત તમારા ઘરે પધાર્યા હોય તો ધન ઘડી ધન ભાઈ તમારા ભાઈ.
હા હા હા.
વાહ. ભલે હું સ્વામિનારાયણ ધર્મ, હા હમ સ્વામિનારાયણ ધર્મમાં નથી હું.
અને હું તો જો મંદિરમાં જ મંદિરમાં.
હાજી, હું સ્વામિનારાયણ ધર્મમાં નથી, પણ એનું એનું જે બધું જીવન છે ને મને બહુ ગમે.
હા હા, બોલો બોલો બોલો.
સ્વામિનારાયણ લોકો હોય છે ને એનું જે જીવન, હા હું ઘણાને વાત કરતો હોઉં મારી રીતે કે ભાઈ સ્વામિનારાયણ જે ધર્મ પાળતા હોય એ લોકો કોઈ દી દુઃખી ન હોય.
એવું ને? હા હા
તો મને એને કીધું કે દુઃખી ન હોવાનું કારણ શું છે કે એના નિયમો બહુ ઊંચા છે, સમજ્યા?
હા, બધા
એના એના જે હા કાતે એનું કારણ છે એના એના નિયમો કેવા કે સવારે સમયસર ઉઠી જવું, એની એની સેવા પૂજા કરવાની, જે જે ન ખાવાની વસ્તુ નહીં ખાવાની, કોઈ પણ જાતનું વ્યસન નહીં લોકોને.
ખાધે પીધે સુખી પાછા. હા હા હા. બહારની વસ્તુ તો ખાવાની જ નહીં અમારે તો.
હા બરોબર છે, હા બરોબર છે.
ખા ખાવું હોય તો ઘરે બનાવીને વસ્તુ ખાઈ લેવી છે.
હા, બહારનું નહીં કે જે તે ખાઈ લેવું એ કાંઈ નહીં, ભલે સારું હોય છતાંય જે તે નહીં ખાવાનું.
હા, જે તે નહીં ખાવાનું. અને હું તો રહું છું ચોવીસ કલાક સ્વામીના મંદિરમાં જ રહું છું, જો બદલપુર મંદિરે જ રહું છું.
હા એમ મંદિરે તમે સેવા પૂજામાં જુઓ. હમ
હા, સેવા પૂજામાં જ રહું અને આ ધંધો મારો ચાલ્યા કરે.
બરોબર છે. વાહ વાહ, ના ના સો ટકા સો ટકા, એ તો ભગવાન હેલ્પ કરે ને.
હા, એ તો કરે જ ને.
બરોબર.
કંઈક પાત્ર આવું મળે.
તમે તમે એનું કામ કરો, બસ બસ, ઈ ઈ તમે એની એનું કામ કરો તો એ તમારું કામ કરે જ, સો ટકા કરે. અને આપણે આપણી જે ચેનલ દ્વારા ક્યાંય સારું પાત્ર મળી જાય, કારણ કે તે તમારી આ જે વાતચીત છે કોઈને ધ્યાનમાં આવે કે ભાઈ છોકરો છે એ સ્વામિનારાયણ ધર્મ પાળવા વાળો છે, હે નીતિમત્તાથી હાલવા વાળો છે, એટલે સો ટકા કોઈને આ વાત તમારી ધ્યાનમાં આવી જાય એવી આપણે અપેક્ષા રાખીએ.
હા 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 હા.
બરાબર.
વાંધો નહીં, વાંધો નહીં.
બસ ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું. તમે મને તમારો એક સારો ફોટો મોકલી દો, બરાબર?
કશો વાંધો નહીં, આ મૂકી દેવા.
અને ખાસ કરીને ફ્રોડ કોલની એક ધ્યાન રાખજો, કોઈનો ફોન એવો આવે ફ્રોડ કોલ તો ક્યાંય છેતરાતા નહીં, કદાચ એવું હોય તો અમને ફોન કરી શકો તમે, બરાબર?
હા હા હા. Okay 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 okay.
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.